નમસ્કાર. લખપત તાલુકાના ખટિયા ગામની પ્રાથમિક શાળાની આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ મંત્રી એડવોકેટ રમેશ બલિયા દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. મુલાકાત દરમિયાન શાળાની વર્તમાન શૈક્ષણિક સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. શાળામાં અભ્યાસ કરતા બાળકો હોશિયાર અને ઉત્સાહી હોવા છતાં શિક્ષક અછત ગંભીર ચિંતારૂપે સામે આવી છે. હાલ શાળામાં કુલ 57 વિદ્યાર્થીઓ નોંધાયેલા છે, જ્યારે માત્ર બે શિક્ષકો હાજર છે. નોંધનીય છે કે મંજૂર મહેકમ મુજબ શાળામાં પાંચ શિક્ષકો હોવા જોઈએ, પરંતુ પૂરતા શિક્ષકો ઉપલબ્ધ ન હોવાને કારણે શૈક્ષણિક પ્રક્રિયામાં અડચણો સર્જાઈ રહી છે. શૈક્ષણિક સત્ર પૂર્ણ થવાના સમયે વિદ્યાર્થીઓને પૂરતું માર્ગદર્શન ન મળવાની સ્થિતિ ઊભી થઈ છે, જેના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય અંગે પ્રશ્નાર્થ ઊભો થયો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તાત્કાલિક શિક્ષક ભરતી કરવાની માંગ ઉઠી છે. આ મુદ્દે સ્થાનિક ગ્રામજનો તથા વાલીઓ દ્વારા પણ શિક્ષણ વિભાગ સમક્ષ ઝડપી અને અસરકારક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. અહેવાલ આદમ નોતિયાર, બ્યુરો ચીફ, લખપત તાલુકા. Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
નમસ્કાર, હું એડવોકેટ રમેશભાઈ બલિયા આજરોજ ખટિયા ગામે સ્કૂલની મુલાકાત લેવા માટે આવેલ. અહીંયા સ્કૂલના વિદ્યાર્થીઓની સંખ્યા 57 છે, શિક્ષકો માત્ર બે છે. અહીંયા મહેકમ શિક્ષકોની પાંચ છે, એની જગ્યાએ બે શિક્ષકો છે અને હાલ એક શિક્ષિકા રજા ઉપર છે. તો તમે જાણી શકો છો કે આ છોકરાઓને કેવી રીતે શિક્ષણ ભણવામાં આવશે. ભાષાના શિક્ષકો, ગણિત વિજ્ઞાનના શિક્ષકો, તો આ લોકોનું સત્ર પૂરું થવા આવ્યું છે, છતાં પણ સરકાર દ્વારા મહેકમ પ્રમાણે શિક્ષકોની નિમણૂક નથી થઈ. તો ગામો ગામ આ જ શિક્ષણની કથળતી પરિસ્થિતિ છે અને આવી રીતે જો ગામડાનું શિક્ષણ કથળશે તો આવનારું ભવિષ્ય કોઈ શિક્ષિત નહીં હોય. આ માત્ર 1થી 7 કે 8 ધોરણ સુધી સટી કરી અને જો આ લોકોનું પાયો જ મજબૂત નહીં હોય તો આગળ કેવી રીતે વધશે એ તમે સમજી શકો છો. તો મહેરબાની કરી ને હું સરકારને અને તંત્રને વિનંતી કરું છું કે આ ગામમાં મહેકમ પ્રમાણે શિક્ષકોની નિમણૂક કરવામાં આવે તો આ છોકરા બહુ હોશિયાર છે, આગળ વધશે અને ભણશે. ભારત માતા કી જય.